ત્રી પાંત્રીસ વર્ષ પહેલા બગસરાની બજારમાંથી અમારે નીકળવું, પાંચમું છઠ્ઠું નોરતું હતું, ચા પીવા અમે ઊભા રહ્યા એક જગ્યાએ. એમાં એક દીકરી ગરબો લઈ નીકળી ભાઈ માથે, આટલી જો આવડી જ ઉંમર સાહેબ, આવા જ લુગડા પહેરેલા અને માથે ગરબો. એટલે ગરબામાં તો નોરતામાં તો ન હોય ઘરના તો બીજાની ચૂંદડીઓ માગીને પણ છોકરીઓ રહે ને, અને નીકળી, એમાં કાખમાં ભાઈને તેડેલો સાહેબ. ભાઈને પકડે તો ગરબો પડી જાય એવી બીક, ગરબાને પકડે તો ભાઈ પડી જાય. આ મેં મારી નજરે આ સ્ટેજની સાક્ષીએ તમને કહું છું. અમે ઊભા હતા ને એ દીકરી નીકળવી, એ જે વેપારી હતો જે દુકાને ઊભા હતા એને એમ કીધું, એ બેન તું આ ગરબો પડી જાય, ભાઈ તેડી શકતી નથી, તું હાલી શકતી નથી, તું ઘેરે ગરબો મૂકી અને પછી ભાઈ તારા ભાઈને ઘેરે મૂકીને ગરબો ફેરવવા જા ને. એટલે હામી આવીને ઊભી રહી સાહેબ, અને આંખમાંથી આંસુની ધાર થઈ, રોવા માંડી દીકરી, રોવા માંડી ને એટલે વેપારીને એમ થયું કે આને ખોટું લાગ્યું, એટલે પોતાની દુકાન મૂકી હેઠો ઉતર્યો. હો સાહેબ, અમે જોઈએ એમ માથે હાથ ફેરવ્યું, કીધું બેટા ખોટું લાગ્યું તને? હે, તારા ભાઈને તેડી શકતી નથી, ગરબો નથી ઉપાડી શકતી, એટલે મેં તને કીધું કે ઘીરે મૂકી તારા ભાઈને પછી ગરબો ફેરવવા જા. અને દીકરીના મોઢામાંથી નીકળેલા શબ્દો અમે સાંભળ્યા છે, હું તમને કહું છું. એણે એટલું કીધું, મારા ભાઈને કોની પાસે મૂકો, મારી મા મરી ગઈ છે ભાઈ, મારે મા નથી. મા વિનાના ભાઈઓને કાખમાં બેહાડીને ગરબે લેવા ફરવા જાય, એથી બીજી ખોડિયાર ક્યાં ગોતવા જાહો સાહેબ, એથી બીજી ચામુંડ ક્યાં ગોતવા જાહો, એથી બીજી આવડ ક્યાં ગોતવા જાહો, એથી બીજી મોગલ ક્યાં ગોતવા જાહો. દીકરીઓના વધામણા થવા જ જોઈએ.